સુરતના રિંગ રોડ પર જ્વેલરીના વેપારી સાથે રૂપિયા 12 લાખથી વધુની ઠગાઈ કરી હતી. ઠગાઈ કરનાર ડુપ્લિકેટ નાયબ કલેક્ટર મહિલાને પોલીસે ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ એક પછી એક અનેક ઠગાઈના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ડુપ્લિકેટ ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપનારી બંટી બબલીની આ જોડી જ્વેલર સાથે જ ઠગાઈ આચર્યા બાદ ઝડપાઈ ગઈ છે. ત્યારે આ ઠગ જોડીના એક પછી એક કાન ખુલી રહ્યા છે. સલાબતપુરાના રુસ્તમપુરામાં રહેતા અહેમદ ખાન પઠાણે ડુપ્લિકેટ ડેપ્યુટી કલેક્ટર હેતલ કુમારી અને તેની સાથેના ઈસમ સામે છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ કહ્યું કે ડેપ્યુટી કલેક્ટર તરીકે ઓળખ આપનાર હેતલ કુમારીએ તેઓને સુરત મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગમાં નોકરી અપાવીશ તેમ કહ્યું હતું. ત્યારબાદ તેમની પાસેથી તથા તેઓની સાળી જાકેરા બીબીને સુપરવાઇઝર તથા પટાવાળીની નોકરી અપાવવાના બહાને બંને પાસેથી 70-70 હજાર મળી કુલ રૂપિયા 1,40,000 પડાવ્યા હતા. પરેશ મારુ, Jansakshi News, સુરત.